થેલી ભોમ પર યૌવન માંડે આંખ. સાહેબશ્રીનું આપણે સન્માન કર્યું. ત્યારબાદ વિનંતી છે તમામ કમિટી મેમ્બર મંચસ્થ થશો. આપણે હિમાલયન સમર્પણ ધ્યાન પરિવાર સુરત તરફથી આ સંસ્કૃતિ ભાતીગર મેળાના આયોજન કરતાઓ શ્રીઓને હિમાલયનો સમર્પણ યોગ ભાગ 1 શૃંખલા અર્પણ કરવામાં આવી રહ્યો છે તથા સેવારત ભાઈઓને સમર્પણ સાહિત્ય અર્પણ કરવામાં આવી રહ્યું છે. વિનંતી છે અહીંયા કમિટીના જેટલા સભ્યો છે એ મંચસ્થ થશો. સૌને આ હિમાલયન સમર્પણ ધ્યાન પરિવાર સુરત એમના તરફથી આપણને આ સ્મૃતિ ભેટ આપવામાં આવી રહી છે. તુલસી કાકાને વિનંતી છે મંચસ્થ થશો. સાથે સાથે મનહરભાઈને પણ વિનંતી છે કે મંચસ્થ થશો અને મુખી હોય, જતીનભાઈ હોય, મયુરભાઈ હોય, લાલજીભાઈ હોય, જે કોઈ હોય, કેયુરભાઈ આવો, ધાર્મિકભાઈ વિરાણી આવો અને જાગૃતિબેન આપ પણ આવશો અને આ સંસ્થા દ્વારા આપ શ્રી ભેટ સ્વીકારશો. આ મેળામાં પધારેલા તમામ ખેડૂત મિત્રોને માહિતી આપતા ખુશી વ્યક્ત કરીએ છીએ કે હિમાલયન મેડિટેશન સંસ્થાના પ્રણેતા શ્રી શિવકૃપાનંદ સ્વામી દ્વારા ખેડૂતો માટે ઘણીવાર ધ્યાન શિબિર કરવામાં આવે છે, જે યુટ્યુબ પર ગુરુત્વ લખવાથી આપને સાંભળવા પણ મળશે. ખેડૂતોને પોતાના ખેતરમાં ધ્યાન દ્વારા વિશ્વ ચેતના સાથે 30 મિનિટના ધ્યાનથી જોડાઈને વિશ્વ ચેતના સાથે સમરસતા કરવા માટે શીખ્યું છે, જેનાથી અનેક ખેડૂતો ધ્યાન માર્ગથી પોતાના જીવનમાં તથા ખેતીમાં શુદ્ધ સાત્વિક જીવન માટે અગ્રસર થયેલા છે. હંસાબેનને પણ વિનંતી છે કે મંચસ્થ થશો અને આ સન્માન સ્વીકારશો. માતાજી આપણી વચ્ચેથી રજા લઈ રહ્યા છે, તેમનું પણ કાર્ય ધર્મ અને સંસ્કૃતિના રક્ષણ માટે બેજોડ છે, આપણી માટે એ પણ મહત્વપૂર્ણ છે. આપ અમારી વચ્ચે આવ્યા એ બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. કમિટીના મેમ્બરને વિનંતી છે મંચસ્થ થશો અને આ સંસ્થાના કાર્યકર્તાઓને, સક્રિય કાર્યકર્તાઓને વિનંતી છે કે આવો અને અમારી કમિટીને આપ પોતાની સ્મૃતિ ભેટ આપી અને વધાવશો. Ranchhodbhai Jajadiya, Bhavnagar marketing yard chairman APMC Bhavnagar અહીંયા ઉપસ્થિત છે, તેમની હાજરીની અમે સવિશેષ નોંધ લઈએ છીએ. રણછોડભાઈ જાજડિયા પધારો. મિત્રો, આ પાયાના કાર્યકર્તાઓનું સન્માન થઈ રહ્યું છે. આપ સુંદર મજાનું જે આયોજન જોઈ રહ્યા છો મિત્રો, એ ખાલી કથા કરવી હોય ને ઘરે 100 માણસોની કથા પણ આપણીથી થતી નથી. આ 4 દિવસ સુધી આ 600 ખેડૂતોને સ્ટેજ પૂરું પાડવાનું કામ આ કાર્યકર્તાઓએ કર્યું છે. તાળીઓથી વધાવો મિત્રો, જબરદસ્ત કાર્ય સુરતની ધરતી ઉપર. સાથે સાથે વિનંતી છે પરમાર્થ સંસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ, આશીર્વાદ માનવ મંદિર અને માં સરસ્વતી ગૌશાળા તેમના જેટલા પણ સભ્યો છે એ દિલીપભાઈ તથા તેમનો પરિવાર, પરેશભાઈ બોઘરા, ડોક્ટર વિભાકરભાઈ ખેની, વિપુલ.